તો ભાઈ વાતાવરણની તો શું વાત કરું હવે અહીંયા. ભાઈ વરસાદની અસલી મજા તો આમાં જ છે. તો ભાઈ લોક આપણે અત્યારે નીકળી પડ્યા છે Vaghai gira dhodh જોવા. gira dhodh એટલે ત્યાં પાણી કેવું છે કેવું નહીં. આજે વરસાદ કે ત્યાંથી એટલો બધો લાગેલો છે તો મને એવું થયું કે ચાલ એકવાર જઈને દર્શન કરી આવીએ, તો તમને બી જણાવીએ કે ત્યાં જવા જેવું છે કે નહીં ને કેટલું પાણી છે શું છે. તો આપણે આજે નીકળી પડ્યા છે, વાગ્યા બપોરના બે વાગ્યા છે ને મેં રહેતો છે રાનકુવા એટલે ચીખલીની બાજુમાં. તો કોઈએ જાણકારી મેળવવી હોય કે ભાઈ અત્યારે ત્યાં પાણી કેટલું છે ને મજા આવે કે નહીં આવે, તો આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, બરાબર? ચાલો તો આપણે ચાલુ કરીએ. જો તમે છેલ્લે સુધી જોઈ લેજો, મજા આવે વિડીયોમાં, કારણ કે રસ્તા તો તમને ખબર છે ડાંગ હોય ને વરસાદ ચાલુ થાય એટલે ત્યાં માહોલ કેવો હોય, રહેવાનું મન જ થઈ જાય આપણને. તો ચાલો નીકળીએ. મેં બી ચિલ્લર પાર્ટીને લઈને નીકળ્યો છું, જોઈએ વિડીયોમાં અને ત્યાં વઘઈ ગઈને જોઈએ કે ધોધમાં પાણી કેટલું છે. તો ભાઈ આ વઘઈ વાંસદાથી વઘઈનો રસ્તો છે, અહીંયા ગીરા ધોધ આવી જ જવાનો. ઘરે નવરો જ હતો આજે ભાઈ, તો મને થયું ચાલ આજે એકવાર ગીરા ધોધ ગઈ આવીએ, પાણી કેટલું છે તે માપી આવીએ. જો તમે બી નવરાય ને તો એકવાર હમણાં વરસાદમાં એકવાર આની મજા તો માણવા જ પડે. એટલે મારા કહેવાથી તો તમે આવવાના છે નહીં, પણ એકવાર તમે જોઈ લેવું કે ત્યાં પાણી કેટલું છે. આપણે આપણે થોડીક વારમાં વઘઈ પહોંચવાના છે, બરાબર? વ્લોગમાં બોલવાનું હોય એના કરતાં તો આપણે જાણી સીધું જ જાણી લેવાનું, આપણે ગુજરાતી લોકો. આવી જ ગયું ગીરા ધોધ આવે ને એટલે એક વાઇબ્સ ચાલુ આપણાના મનમાં બેસી જાય કે હવે નેચર કોલિંગ લાઈક. આપણે આ ગીરા ધોધના પેલા આપણે વઘઈ સાપુતારા રોડની અંદર વળી ગયા છે ને ગીરા ધોધ અહીંયા હવે એકદમ નજીક જ છે. મેં ચાલુ જ રાખું વિડીયો એટલે તમને ક્યુરિયોસિટી વધે કે ત્યાં કેવો નજારો હોય, કારણ કે મેં વધારે પડતો એક્સાઇટેડ છું કે ત્યાં કેવું હશે. પાર્કિંગ તો લાઈક અહીંયાથી થવા માંડેલું છે, જોઈએ ત્યાં પાર્કિંગ મળે નહીં મળે. આ લોકોનું ચેકપોસ્ટ છે ભાઈ અહીંયા, લાઈક પૈસા આપવા પડે આપણે અહીંયા, ખબર નહીં કેટલા પૈસા લઈ આજે. આવી ગયો અહીંયાથી ના ઉતારી મૂકે તો સારું. અહીંયા ઉતરવા કહે છે એટલે આ પાર્કિંગ છે, તમને પાર્કિંગ મળી રહે અહીંયા. રહેવું હોય તો રહેવાની બી જગ્યા છે અહીંયા. એટલે તમે આવો આડા દિવસે, લાઈક વીકડેઝમાં આવો ને તો તમને આટલું ભીડ છે, જોઈ લો. સેટરડે સન્ડે તો મેળ જ નહીં પડે. ત્યાં આ પાર્કિંગ છે અહીંયા, આપણે ગાડી પાર્કિંગમાં લગાવીએ અને પછી અગાડી વધીએ. બી બંદોબસ્ત અહીંયા આ લોકો કરેલો જ છે. ગુરુકૃપા મહલા હોટલ એન્ડ ગેસ્ટ હાઉસમાં ખાવાની બી વ્યવસ્થા છે, એટલે તમારે કરવું હોય તો નાસ્તા પાણી. બાકી અહીંયાથી આપણે પ્રસ્થાન કરવાનું છે ભાઈ. આપણી કાર છે ભાઈ, લેવાની છે આપણે, હો ખબર નહીં ક્યારે. અહીંયા આપણે પૈસા આપવા પડે, પણ ખબર નહીં કેટલા પૈસા આપવા પડે, જોઈ લે. અને અહીંયાથી આપણે ભાઈ ભાઈ આને તો જવા દીધો તમે, આને કેમ જવા દીધો? આપણાથી જવાય કે નહીં? એવું કે જીજે ત્રીસ વાળાને જ જવા દે એમ. ભાઈ અંદર ગાડી લઈ જોઈએ તો આપણે જીજે તીની ગાડી લઈને આવવું પડે એવું પેલો કે એમ લોકલ એટલે એમ. જોઈએ અહીંયા કેટલા પૈસા લેતા હશે તે. કેટલા પૈસા આપવાના ભાઈ?
એક જણના દસ રૂપિયા અને ગાડી પાર્કિંગના પચાસ.
એટલે આપણા હાથે ત્રણ જણા છે.
ત્રણ ને એંસી રૂપિયા થશે.
અચ્છા, પર પર્સન દસ રૂપિયા અને ગાડીને પાર્કિંગના પચાસ રૂપિયા gira dhodh જોવા માટે. આપણે અંદર એન્ટર થઈ ગયા છે. આ ગાડી ચાલતા ચાલતા જોઈએ આ ગાડી શું થાય. તો ભાઈ વાતાવરણની તો શું વાત કરું હવે, અહીંયા સમજી તો ગયા જશો વાતાવરણની વાત કરી એટલે તમે લોકો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મજા તો ઘણી આવવાની એવું લાગતું છે. જોઈએ આ ગાડી શું છે. બાકી આ વરસાદમાં જો તમે gira dhodh ના આવ્યા ને તો એ સૌથી મોટી ભૂલ. હવે શું કે ગુજરાતીમાં શું કેમ હવે તમને. બાકી અહીંયા આવવાની તો મજા આ વખતે જો મજા આવવાની છે. તો ભાઈ પાછા એકવાર આપણે વીડિયો સ્ટોપ કરીને ચાલુ કરી નાખ્યો, કારણ કે વધારે લાંબો કરવામાં મજા નથી. કારણ કે અહીંયાથી જ ધોધનો અવાજ એટલો સોલિડ આવતો છે ને કે શું કેમ તમને. અહીંયા આવો ને તો તમને ડાંગની ઘણી બધી વસ્તુઓ જેવો કે નાગલી ને પાપડી ને મસાલા ને જાત જાતનું અહીંયા તમને બધું મળી રહેવાનું છે. પાર્કિંગ અહીંયા છે ને ઓફ ડેમાં આવે ને વીકડેઝમાં તો અહીંયા મળી જાય તમને, પણ આજે અંદર ગાડી આવવા નથી દેતા. જોઈ લો અહીંયા બધું તમને ડાંગની કંઈ વસ્તુ લેવાનો શોખ હોય તો અહીંયા તમને મળી રહેવાનો. અંદર નીચે જવાનો બી રસ્તો મને નથી લાગતો કે આજે નીચે જવાનું મળે, કારણ કે પાણી ઘણું છે.
જોઈ લો, અહીંયા તમને ડાંગની એટલે અહીંની દેશી વસ્તુ એ લોકો જાતે હાથથી બનાવીને બી વેચે છે. તો આવી પહોંચ્યા છે. સામે તમે જોઈ શકો છો કે કેટલો સુંદર નજારો છે. પાણી તો છે. તો જોઈ લો મિત્રો, હવે આપણે આવી ગયા છે. આવું વાતાવરણ હોય ને મહોત ચા ને મેગી મળી જાય, અરે અરે, આવી મજા તો કોઈ જગ્યાએ નહીં આવે ભાઈ. મેં તો કેમ આ વઘઈની આપણે વાંસદાની આજુબાજુ જે કોઈ રહેતા હોય ને તો આવી જાઓ ભાઈ. જીવનમાં કામ તો છે જ, ફરી લો ફરી લો ભાઈ. આ જો ની આ શું નજારો છે અહીંયાથી, જો ધોધનું પાણી, ઓહો હો હો હો, શું નજારો છે. આવી જાઓ ભાઈ, ઘરે બેસીને હું કરે, આવી જાઓ તમે એકવાર અહીંયા. કે આપણે અહીંયા બાજુમાંથી છે ને ઉપર જઈ શકીએ ચાલતા ચાલતા. હવે તમે જો આ વાતાવરણ ખાલી જો તમે, ના મન થઈ જાય તમને અહીંયા આવવાનું વારે વારે. આ જો નાના છોકરા પણ કેટલી મજા કરે છે. તો તમે આવી જાઓ ભાઈ, કોની રાહ જોઈ, તમે આવી જાઓ અહીંયા. મારું માનો તો એકવાર આવો અહીંયા. જે મજા આ છે તે બીજા કશે નથી. અને હું વિડીયોમાં આ જ ભાષા બોલું છું, કારણ કે આપણે લપ્પન છપ્પન કરતાં આવડતું નથી ભાઈ. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કંઈ કરો નહીં, આ મજા લેવ અને આનો આનંદ માણવા આવી જાઓ વાંસદા gira dhodh vagai.
દીકરા ભાઈ, આ અવાજ સાંભળીને જ તમને એવું થશે કે આપણે સ્વર્ગમાં આવી પડ્યા. ઓહો હો હો, શું નજારો છે! અહીંયા ચા બનતી છે આપણા માટે. હા, હવે આવી મજા તમે કાં શોધવા જાવ કાં? એટલે બધું કામ મૂકીને એકવાર આવ્યા કરો વઘઈ. આ જો આ ચા, એકવાર વિચારી જવું કે આ મોસમ હોય અને ચાની મજા આવે. જાઓ પીધરા લોકો, ચારા પીધરા આવી જાઓ પેક મારવા. આ તો ભાઈ વિડીયોનો છે ને એક્સ્ટ્રા પાર્ટ છે, ખાલી કોઈ નહીં આવે. આમ તો આપણે વઘઈની આજુબાજુવાળા બધા આવી જ ગયેલા અહીંયા, પણ કદાચ કોઈ નહીં આવેલું તો જે જોઈ લે કે અહીંયા હું શું છે, કેવું છે. એટલે આ પાર્ટ ઉતારી મૂક્યો. જોવું હોય તો જોવો, નહીં તો પછી સ્કીપ કરી દેજો.